2 December 2025 top 10 current affairs. પ્રશ્ન 1. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે બહુપત્નીત્વ બિલ 2025 પસાર કર્યું છે? તો જવાબ છે આસામ રાજ્ય સરકારે. તાજેતરમાં કયા દેશના વૈજ્ઞાનિકોએ કેન્સરને ડીકોડ કરવા માટે એઆઈ ટૂલ ઓનકોમાર્ક વિકસાવ્યું છે? તો જવાબ છે ભારતના વૈજ્ઞાનિકોએ. હા મિત્રો, ભારતના વૈજ્ઞાનિકોએ કેન્સરને ડીકોડ કરવા માટે એક એઆઈ ટૂલ વિકસાવ્યું છે, જેનું નામ છે ઓનકોમાર્ક. તાજેતરમાં અવસાન પામેલા કુમારી કમલા કોણ હતા? તો જવાબ છે નૃત્યાંગના. તાજેતરમાં અનાવરણ કરાયેલા ભારતના પ્રથમ ખાનગી ઓર્બિટલ રોકેટનું નામ શું છે? તો જવાબ છે વિક્રમ 1. તાજેતરમાં 2026ના પુરુષોના ટી20 વર્લ્ડ કપના રાજદૂત એટલે કે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા હતા? તો જવાબ છે રોહિત શર્માને. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં ચાણક્ય સંરક્ષણ સંવાદ 2025નું ઉદ્ઘાટન કઈ જગ્યાએ કર્યું હતું? તો જવાબ છે નવી દિલ્હી ખાતે. તાજેતરમાં યુનેસ્કોના મુખ્યાલયમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો ફ્રાન્સમાં. મિત્રો, યુનેસ્કોનું મુખ્યાલય ક્યાં છે? તો ફ્રાન્સમાં, અને તે જગ્યાએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ઉદો કીરનું અવસાન થયું, તેઓ કોણ હતા? તો તેઓ એક અભિનેતા હતા. તાજેતરમાં વિશ્વની સૌથી મજબૂત મહિલા 2025 સ્પર્ધા કોણે જીતી છે? તો જવાબ છે એન્ડ્રિયા થોમ્પસને. તાજેતરમાં લાલ ગ્રહ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે 28 નવેમ્બરના રોજ લાલ ગ્રહ દિવસ ઉજવવામાં આવ્યો.